આજે આપણે શાકભાજીથી ભરપૂર એવું ડ્રાય કોબીનું મંચુરિયન બનાવવાનું છે. આ મંચુરિયન તમે ઘરે કોઈ પણ જાતના કલર કે કોઈ આર્ટિફિશિયલ રંગ કે એના વગર બનાવી શકો છો. તો અહીંયા મેં એના માટે કોબીજ, કેપ્સિકમ, ગાજર, લીલી ડુંગળી અને લીલું લસણ લીધું છે. અહીંયા આપણે કોબીજને ક્રશ કરવાની છે, એટલે કે ઝીણી સમારી લો અથવા તો તમે છીણી પણ શકો છો અને આ રીતે ચોપરમાં પણ કરી શકો છો. તો આ રીતે ચોપરમાં એને ઝીણી ઝીણી કરી લેવાની છે. આ રીતે ગાજરને પણ આપણે ચોપરમાં કરી લઈશું. તો હવે અહીંયા એક બાઉલમાં ઝીણી ક્રશ કરેલી કોબીજ અને ગાજર અને કેપ્સિકમ લીધું છે. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું, હાફ ટીસ્પૂન કાળા મરી પાવડર, 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ અને 1 ચમચી લાલ મરચું નાખ્યું છે અને 2 ચમચી કોર્નફ્લોર, 1 કપ મેદો અને થોડોક 1 ચમચી જેટલો સોયા સોસ, 2 ચમચી તેલ નાખીને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અહીંયા જો તમને થોડું પાણી લોટ કોરો લાગે તો થોડું 2-3 ચમચી પાણી રેડીને કરી શકો છો, અથવા કોબીમાંથી પાણીની રિલીઝ થતું હોય છે એટલે જરૂર નથી હોતી. તો આ રીતે એના આપણે નાના નાના બોલ્સ બનાવવાના છે. તો આ રીતે આપણે બધા જ બોલ્સ બનાવી લઈશું અને આ રીતે તમે બનાવશો તો ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે આપણે તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ ગરમ થઈ ગયું એટલે એને આપણે તળી લઈશું. અહીંયા ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખવાની છે અને એકદમ બ્રાઉન કલરના થાય એ રીતે આપણે તળી લેવાના છે. તો આ તમે જોઈ શકો છો કે સરસ એકદમ બજાર જેવો કલર આવ્યો છે. આપણે અહીંયા કોઈ બીજો કલર પણ એડ નથી કર્યો. એનો આપણે વઘાર કરીશું. તો એક કઢાઈમાં 2 ચમચી તેલ લીધું છે, એની અંદર લસણ અને આદુ મરચાંની પેસ્ટ એડ કરી છે. અહીંયા ગેસની ફ્લેમ ફાસ્ટ રાખવાની છે, કેમ કે ફાસ્ટ ફ્લેમે જ મંચુરિયન થાય. તો એની અંદર આપણે ઝીણું સમારેલી ડુંગળી, કોબીજ, કેપ્સિકમ, ગાજર એડ કરીશું અને ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું, હાફ ટીસ્પૂન કાળા મરી પાવડર, 1 ટીસ્પૂન રેડ ચીલી સોસ અને 2 ચમચી કેચઅપ એડ કરીશું. હવે અહીંયા 1 ચમચી આપણે soya sauce, dark soya sauce છે એ લેવાનો છે અને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા આપણે શાકને ચડવવાનું નથી, પણ ખાલી એનું જે કચાશ છે એ દૂર થાય એટલું જ કરવાનું છે, એટલે કે ટ્રાન્સફર થાય એટલું જ. હવે અહીંયા 1 ચમચી કોર્નફ્લોરની અંદર પાણી રેડીને એની સ્લરી બનાવીને એની અંદર એડ કરી દઈશું. અહીંયા જો તમારે ગ્રેવી કરવી હોય તો પાણી એડ કરી શકો છો. મેં અહીંયા લગભગ 1/4 કપ એટલે કે 4-5 ચમચી જેટલું જ પાણી એડ કર્યું છે.
અને એની અંદર જે આપણે મંચુરિયન તરીને રાખ્યા હતા એ એડ કરીને મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે એક સરસ બજાર જેવા જ લાગે છે. તો હવે એની ઉપર આપણે લીલી ડુંગળી અને લીલા લસણથી ગાર્નિશ કરીશું. તો તમે જોઈ શકો છો કે સરસ છે ને, એકદમ બજાર જેવા અને લારી પર મળતા એવા. લારીમાં મળે છે એમાં થોડો ફૂડ કલર એ લોકો એડ કરતા હોય છે, પણ આપણે કોઈ પણ જાતના ફૂડ કલર વગર બનાવ્યા છે અને એકદમ સોફ્ટ અને સરસ બન્યા છે. તો તમે આ રીતે ઘરે બનાવી શકો છો. અને તમને મને મારી આ રેસીપી કેવી ગમી એ જરૂરથી કોમેન્ટમાં કહેજો. બાય, બીજી નવી રેસીપી સાથે મળીશું.